adikham gujarat Mahisagar સમાચાર લુણાવાડા ખાતેથી પંચમહાલ રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ કરનાર ઈસમો સામે કડક હાથે કાર્યવાહી કરવા સૂચના કરી હતી. જે અનુસંધાને Mahisagar L C B police inspector M K ખાંટની સૂચના અને માર્ગદર્શન હેઠળ સ્ટાફના માણસો જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વોચમાં હતા. તે દરમિયાન એલસીબી પોલીસ ટીમને બાતમી મળી હતી કે રાજસ્થાન તરફથી એક સફેદ કલરની ઇકોસ્પોર્ટ કાર, જેનો નંબર જીજે ત્રેવીસ બીએલ સત્તાવન છપ્પનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને સંતરામપુર તરફથી લુણાવાડા તરફ જનાર છે. જે મળેલી બાતમીના આધારે પોલીસ માણસો વોચમાં હતા. તે દરમિયાનમાં સદર બાતમીવાળી ગાડી આવતા લુણાવાડા સંતરામપુર હાઈવે રોડ ઉપર નસીકપુર ગામના ત્રણ રસ્તા પાસે રોકી ગાડીને રોડની સાઈડમાં કરાવી કારમાં ચેક કરતા તેમાંથી અલગ અલગ બ્રાન્ડની કાચની નાની મોટી બોટલો પંદરસો પચીસ નંગ, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ ચોપન હજાર બસો પંચ્યાસીનો વિદેશી દારૂ સાથે બીજો મુદ્દામાલ મળી, જેની કિંમત કુલ રૂપિયા દસ લાખ ચોસઠ હજાર બસો પંચ્યાસીનો વિદેશી દારૂ સાથે પકડાયેલ આરોપી તોસીફ હનીફભાઈ ભિસ્તી, રહેવાસી લુણાવાડા વાસિયા તળાવને ઝડપી પાડી સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.